મોટાભાગની કામગીરી આ બહેનો કરે છે. સરકારની યોજનાને જમીન ઉપર લાવવાનું કામ આ બહેનો કરે છે. કુપોષણ ક્ષેત્રે સૌથી શ્રેષ્ઠ કામગીરી આ બહેનો કરે છે. આશા વર્કરો આરોગ્ય વિભાગની મોટાભાગની કામગીરી કરે છે અને સરકારની કોઈ પણ યોજનાને ગ્રામ્ય વિસ્તારમાં અમલમાં મૂકવી હોય તો પણ આ જ બહેનો કરે છે. અને છેલ્લે સત્તાધારી પાર્ટીને જ્યારે માણસો ભેગા કરવાની જરૂર પડે ખુદ નરેન્દ્રભાઈ મોદીની સભામાં, તો પણ આ જ બહેનો સંખ્યા લાવે છે.
નમસ્કાર, હું છું અનિલ, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. સીટુ એક એવી સંસ્થા છે, Central of Indian Trade Union, જે લોકો અત્યારે આશા વર્કરો માટે લડી રહ્યા છે. સીટુના અત્યારે પ્રમુખ આપણી સાથે છે અરુણભાઈ, વાત કરીએ એમની જોડે. એક તો આંદોલન શા માટે છે અને આજે તમે કરી રહ્યા છો એની પાછળનું રીઝન શું છે?
gujarat anganwadi કર્મચારી સંગઠન અને Gujarat Asha health worker union કે જે સીઆઈટીયુ સાથે સંકલિત છે, તે ગુજરાતની એક લાખ anganwadi worker અને ચાલીસ હજાર આશા વર્કરો અને ફેસિલિટરો માટે એમની માગણીઓ માટે લાંબા સમયથી લડી રહી છે. ધારાસભાની ચૂંટણી પૂર્વે gujarat સરકારે આ બંને બહેનો માટે કેટલાક વચનો આપ્યા હતા અને તે વચનોમાંથી મોટાભાગના વચનો પૂર્ણ કરાયા નથી. માગણી બહુ સીધી સાદી છે કે બે હજાર અઢારમાં કેન્દ્ર સરકારે નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતમાં પગાર વધારો અને ઇન્સેન્ટિવમાં વધારો જાહેર કર્યો હતો anganwadi worker અને આશા વર્કર ફેસિલિટરનો. પરંતુ પાંચ વર્ષ વીત્યા પછી કેન્દ્ર સરકારનો આ પ્રોજેક્ટ હોવા છતાં એક પણ રૂપિયાનો વધારો જાહેર કર્યો નથી, વર્તમાન મોંઘવારીની સ્થિતિ હોવા છતાં. મોટાભાગની કામગીરી આ બહેનો કરે છે. સરકારની યોજનાને જમીન ઉપર લાવવાનું કામ આ બહેનો કરે છે. કુપોષણ ક્ષેત્રે સૌથી શ્રેષ્ઠ કામગીરી આ બહેનો કરે છે. આશા વર્કરો આરોગ્ય વિભાગની મોટાભાગની કામગીરી કરે છે અને સરકારની કોઈ પણ યોજનાને ગ્રામ્ય વિસ્તારમાં અમલમાં મૂકવી હોય તો પણ આ જ બહેનો કરે છે. અને છેલ્લે સત્તાધારી પાર્ટીને જ્યારે માણસો ભેગા કરવાની જરૂર પડે ખુદ નરેન્દ્રભાઈ મોદીની સભામાં, તો પણ આ જ બહેનો સંખ્યા લાવે છે. તો શા માટે એમની માગણી ઉકેલાતી નથી? તમામ કર્મચારીઓને, કામદારોને જે લઘુત્તમ વેતન મળે છે તે લઘુત્તમ વેતન આપો. પ્રોવિડન્ટ ફંડ, પેન્શન અને ઈએસઆઈની યોજના જે બધા કર્મચારી અને કામદારને લાગુ છે તે આ બહેનોને આપો. અને લાંબા સમયથી કામ કરતી હોવા છતાં એમને માનદ સેવક કે માનદ સ્વયંસેવિકા કહેવું એની બદલે anganwadi, આશા વર્કર અને ફેસિલિટરને તમે કમસે કમ ફિક્સ પગારદાર કે કાયમી કરવાની કામગીરી માગણી લાંબા સમયથી આ બહેનો કરે છે અને એના માટે અમે આ પ્રોગ્રામ જાહેર કર્યો હતો. બહુ સીધી વાત છે, સુપ્રીમ કોર્ટે દેશની સ્પષ્ટ આદેશ આપ્યો છે કે આ માનદ સેવક ન ગણાય, વર્કર ગણાય.
સુપ્રીમ કોર્ટે એમ કહ્યું છે કે એમને અપાતું માનદ વેતન ન ગણાય, ઇન્સેન્ટિવ ન ગણાય, એ વેજ ગણાય અને આ પ્રોજેક્ટ નથી પણ ઇન્સ્ટિટ્યૂટ છે, અને એમ કરીને ગ્રેચ્યુટી ચૂકવવાનો હુકમ કર્યો અને એમની સર્વિસ કન્ડિશન સુધારવા માટે સુપ્રીમ કોર્ટે પણ કેન્દ્ર અને રાજ્ય સરકારને આદેશ આપ્યો છે. એટલે અમારી બહુ સ્પષ્ટ, તદ્દન ન્યાયી, વ્યાજબી અને સરકારમાં સેવા બજાવતા જેને ઓછામાં ઓછું વળતર ને વેજ મળે છે એવી આ બહેનોની માગણીઓને લઈને અમે સરકારની આંખ ખોલવા માટે અમે આજે આ રેલીનો પ્રોગ્રામ કર્યો હતો. પચીસ જિલ્લાની પંદર હજારની આસપાસ બહેનો આજે અમદાવાદમાં આવી છે, ભર તડકામાં પણ બેઠી છે અને આવનારા દિવસોમાં અમે આશા રાખીએ છીએ કે ગુજરાતના બજેટમાં કંઈક જાહેરાત થશે. અમે આશા રાખીએ છીએ કે કેન્દ્ર સરકારનું બજેટ બાકી છે, એમાં આ બહેનો માટે કંઈક કંઈક પરિણામલક્ષી જાહેરાત થશે અને આમ છતાં ન થાય તો દેશ લોકશાહી દેશ છે અને લોકશાહી અધિકારનો ઉપયોગ કરી આ બહેનો લોકસભાની ચૂંટણી સુધી પોતાનું આંદોલન ચાલુ રાખશે.
અરુણભાઈ, મને જાણવું છે કે આ સીટુ જે જે છે, જે જેનું કામ કરી રહ્યું છે, કેટલા સમયથી આને કામ કરે છે અને સીટુનો ઉદ્દેશ્ય શું છે?
સીઆઈટીયુ આખા દેશનું સૌથી મોટું પંચોતેર લાખ સભ્યો જેની હારે જોડાયેલા છે તેવું કેન્દ્રીય મજદૂર સંગઠન છે. ઓગણીસો ને સિત્તેરથી આ સંગઠન કામ કરે છે અને ગુજરાતમાં પણ લાંબા સમયથી કામદારો, કર્મચારીઓ, નોકરિયાતો, સેવાર્થીઓના સવાલોને લઈને સરકાર પાસે રજૂઆત કરી અને રજૂઆતથી પરિણામ ન મળે તો બંધારણીય ધોરણે આંદોલનના કાર્યક્રમો કરવાનું કામ કરે છે.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને એવામાં એ આંદોલનો ચાલી રહ્યા છે. સ્વાભાવિક છે કે દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક અગેન્સ્ટમાં કાં તો ક્યાંક એમના ફેવરમાં કાર્યક્રમો થવા એ સ્વાભાવિક છે. તો એને લઈને, આ ચૂંટણીને લઈને શું આ આગળના ઇલેક્શનને લઈને શું એ પ્રભાવ કરવા માટેનો આ કાર્યક્રમ છે?
બહુ દેખીતી વાત છે, પ્રજાકીય પ્રશ્નો અને જેને ખરેખર શોષણનો ભોગ બની રહ્યા છે એના સવાલોનો ઉકેલ લાવવાની જવાબદારી સરકારની છે. સરકાર ન કરે તો એનું પરિણામ એને મળે જ, ચૂંટણીમાં પણ મળે અને ચૂંટણી સિવાય પણ મળે. અને એટલે સ્વાભાવિક છે, સત્તામાં બેસેલા લોકોનો દિમાગ બરાબર ચાલતું હોય તો આમાંથી બોધપાઠ લેશે કે લોકસભાની ચૂંટણીમાં આનું પરિણામ શું આવે. અને અમે પણ એમ કહીએ છીએ કે દિલ્હીમાં એવી સરકાર અમારે જોઈએ કે જે દેશના શ્રમજીવીઓ, કિસાનો, નોકરિયાતો અને સેવાર્થીઓના સવાલોનો ઉકેલ અને એનું ધ્યાન આપે તેવી સરકારની અમારે જરૂરિયાત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ રીતે એમણે જે વાત કરી, સીટુ જે છે એ આ પ્રકારે કામ કરી રહ્યું છે. આ બહેનોનો અવાજ એને લઈને સીટુ જે છે એની જોડે જોડાયેલું છે. તમે આ વિષયને લઈને શું વિચારો છો? આવનારા ઇલેક્શન પર તમારું શું મંતવ્ય છે? શું આ ઇલેક્શનમાં પ્રભાવ પાડી શકે એવું છે કે નહીં? કમેન્ટમાં જરૂરથી જણાવો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.